હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય અને આ વિડીયોને લાઇક ના કર્યો હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું સૌથી પહેલાં કાર્ય કરજો. હવે મિત્રો, વાત કરીએ કે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ બે હજાર ચોવીસ પચીસની આજે જિલ્લા પસંદગી કેટલા ઉમેદવારોએ કરી ત્રેવીસ છ બે હજાર પચીસ, એની વાત કરીએ. હવે કેટેગરી વાઇઝ કુલ સીટ અને એની સામે કેટલી સીટ સિલેક્ટ થઈ છે અને હવે કેટલી સીટો બાકી રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં જનરલ સીટની વાત કરીએ તો જનરલની અંદર કુલ સોળસો ને બાવીસ સીટો હતી અને સિલેક્ટ ત્રાણું સીટ થઈ છે અને આજે પણ હજી પંદરસો ને ઓગણત્રીસ સીટ બાકી રહેશે. ઓબીસીની અંદર બસો ને બત્રીસ સીટ કુલ છે, સાઠ સીટ સિલેક્ટ થઈ છે, જ્યારે એની સામે બાકી રહેતી સીટો એકસો ને બોતેર મિત્રો હજી બાકી છે. હવે એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીની અંદર એકસો ને ચોસઠ સીટ કુલ છે, જ્યારે સિલેક્ટ સીટ અઢાર થઈ છે આજે ત્રેવીસ છ બે હજાર પચીસે અને એની સામે એકસો ને છેતાળીસ સીટો આજે પણ બાકી છે. હવે મિત્રો, એસટી કેટેગરી છે, એની અંદર છસો ને એકવીસ સીટો. મિત્રો, આમાં જે આંકડો છે આજે પણ સૌથી વધારે સીટો બાકી રહેશે. હજી પણ એની સીટ છસો ને એકવીસ છે. માત્ર એક ઉમેદવાર આજે જિલ્લા પસંદગી કરી છે મિત્રો, કારણ કે એમાં સીટોનું પ્રમાણ બહુ ખાલી રહે છે, કારણ કે એની માંગ છે એટલા સામે ઉમેદવાર નથી મળતા અને બાકી સીટો છસો ને વીસ આજે પણ છે. હવે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એમાં બસો ને સિત્તોતેર સીટો છે કુલ અને એની સામે સિલેક્ટ સીટ થઈ છે સોળ અને બસો ને એકસઠ સીટ આજે પણ બાકી છે. હવે મિત્રો, કુલ સીટોની વાત કરીએ તો કુલ સીટો કેટલી હતી? તો બે હજાર નવસો ને સોળ કુલ સીટો હતી અને એની સામે આજે જિલ્લા પસંદગી એકસો ને અઠ્યાસી ઉમેદવારો ઉમેદવારોએ કરી છે અને એની સામે વાત કરીએ તો બે હજાર સાતસો ને અઠ્યાવીસ સીટો આજે પણ હજી ખાલી છે. તો મિત્રો, નવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી કાલના આપણે અપડેટની અંદર મળીશું મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.